હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે સરસ મજાનું પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમારે વિડીયો તૈયારી માટે જોતા હોય તો તે અને પીડીએફ વાંચન માટે જોતી હોય તો તે તમને મળી જશે, કારણ કે Dhoran 3 ganit ખાલી નહીં પરંતુ બધા જ વિષયના વિડીયો તમને ત્યાંથી મળશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ક્યાંથી મળશે હું આગળ જણાવું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 અ પેલું, નીચે બતાવેલ નોટોના કુલ કેટલા રૂપિયા થશે? તો આ 50ની છે, આ ઝાંખી દેખાતી નથી એટલે 20ની છે એવું માનીએ છીએ આપણે, તો 70 રૂપિયા. જો આ 10ની હોત તો 60 રૂપિયા. આપેલ સિક્કાઓની ગણતરી કરી કિંમત લખો. તો આ 10નો સિક્કો, આ 5નો અને આ 2નો, તો 17 રૂપિયા. બ, નીચે આપેલા કોયડાઓનો ઉકેલ કરો ગમે તે એક, એના 2 ગુણ છે. ચાલો, જો તમારા જન્મ દિવસ પર પપ્પાએ તમને 100 રૂપિયા આપ્યા, તો પપ્પાએ કેટલા આપ્યા? 100 રૂપિયા આપ્યા. તેમાંથી તમે તમારા મિત્રો માટે 60 રૂપિયાની ચોકલેટ ખરીદો છો, એટલે 60 રૂપિયાની ચોકલેટ ખરીદી. તો હવે તમારી પાસે કેટલા રૂપિયા વધશે? તો 60 બાદ કરવાના. તો બરાબર જુઓ, 0માં 0 જાય 0, 0માં 6 ના જાય તો અહીંયા 10 કહો, અહીંયા 0 તો અહીંયા 10, 10માં 6 જાય તો 4, 0 ના 0, તો 40 આવ્યા. તો મારી પાસે 40 રૂપિયા બાકી રહેશે. બીજું, હિના પાસે 25 રૂપિયા હતા અને મામાએ તેને બીજા 30 રૂપિયા આપ્યા. હવે તેની પાસે કુલ કેટલા રૂપિયા થશે? તો 25 હતા હિના પાસે, તમારે આવી રીતે લખવાનું, 30 રૂપિયા મામાએ આપ્યા તો 0 વત્તા 5 એટલે 5, 3 ને 2 5. તો હિના પાસે તમારે લખવાનું, હિના પાસે 55 રૂપિયા થશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા વિડીયો જોવા હોય, આપણે જે વાત કરીએ દરેક વિષયના પેપર સોલ્યુશનના પીડીએફ, તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો 4 આંકડાનો, એટલે તમને સરસ મજાનું આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે, 3થી 12માં 3થી 12ના તમારા ધોરણમાં જવાનું, બરાબર, 12 ધોરણ સુધી ઉપયોગી છે. તો તમારા ધોરણમાં જાઓ એટલે તમારા વિષય ખુલે, એમાં તમને વિડીયો મળશે, પાઠની સમજૂતી પણ મળશે. એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને પેપર દેવા જાઓ એટલે કહી જ દેજો વેદ ડિજિટલના વિડીયો જોઈ લે, મને આવડી ગયું એમાંથી. ચલો, નીચેના બિલના આધારે ખાલી જગ્યા પૂરો. કર્ણાવતી general store પેલું દડો 2 નંગ, એક નંગના 15 રૂપિયા, તો બે નંગના કેટલા? તો 2 વખત 15 કરવાના આવી રીતે. તો 5 ને 5 0, વધાવી 1, 1, 1 ને 1 3, 30 રૂપિયા 50 0 0 પૈસા. ચોકલેટ 3 નંગ લીધી, એકના 5, તો 5 તેરી 15 રૂપિયા થાય. ટોપી 4 નંગ લીધી, એકના 5 રૂપિયા, તો 5 ચોક 20 થાય. રબર 10 નંગ, એકના 5, 10 પંચાવન 50. હવે તમારે સરવાળો કરી નાખવાનો, પણ નથી પૂછ્યું આપણને. યોગ્ય વિકલ્પ કરી વજનનું અનુમાન કરો. 1 કિલોગ્રામ વસ્તુ માટે સૌથી મોટી બેગ જોઈએ તો રૂમાં. નીચેનામાંથી કોનું વજન વધારે હશે? કૂતરો, ગાય કે હાથી? હાથી. એક કોળું બરાબર 2 ટમેટા, તો 5 કોળા બરાબર કેટલા? તો 5 દુ 10. 1 કિલોગ્રામ આવા બે વજનિયામાંથી કેટલા કિલો ઘઉં મળે? તો 1 કિલોગ્રામ વાળા બે વજનિયા, તો 1 ને 1 2, 2 કિલોગ્રામ ઘઉં મળે. હવે જો શિક્ષક મિત્રો માટે ખાસ એક સૂચના છે, નમ્ર નિવેદન છે કે તમારે જે પણ કોઈ આ પેપર લેવાનું તમારા જિલ્લાનું, નગર પ્રાથમિકનું કે કોઈ પણ સરકારી શાળાનું, તો મિત્રો એક નિવેદન છે કે વ્યવસ્થિત એના ફોટા પાડી પીડીએફ બનાવી, જો કે ગવર્મેન્ટ શિક્ષકને કમ્પ્લીટ જ હોય, બરાબર. તો આપણો એનો જે વોટ્સએપ નંબર છે તો એમાં 999345645 આ નંબર ઉપર મોકલવા વિનંતી. જો આપણી પાસે આ વર્ષે જેટલા પેપર હતા એના બધાના સોલ્યુશન મોકલા છે, તો આપણી પાસે જો વધારે પેપર હોય તો આપણે વધારે સોલ્યુશન મૂકી શકીએ, તો તમે પણ બાળકોને બતાવી શકો, લિંક શેર કરી શકો. વજનના આધારે યોગ્ય જોડકા જોડો વિભાગ. તો અહીંયા કંઈક તરબૂચ જેવું કંઈક લાગે છે, ટેટી જેવું, તો 1 કિલોગ્રામ. કંપાસ બોક્સ 2 કિલોગ્રામ, 2 8 કિલોગ્રામ, ભાઈનું વજન 50 કિલોગ્રામ. હવે જો અહીંયા બુક કંપાસમાં તમે 1 કિલોગ્રામ કરો છો તો પણ કાંઈ ઇસ્યુ નથી, બરાબર. તમને એમ થાય કે મારે કંઈક નવીન કરવું છે, જેમ કે આની અંદર તમે 2 કિલોગ્રામ કરી દો ટેટી જેવું, કંપાસ 1 કિલોગ્રામ કરી દો, બરાબર, તોય વાંધો નથી. એટલે એ પ્રમાણે ચિત્ર અહીંયા ઝાંખું છે એટલે ખ્યાલ આવતો નથી એટલા માટે. ચલો નીચેના દાખલા ગણો. આમાં સરવાળો છે 5 ને 4 9, 3 ને 6 9, 2 ને 2 4 કિલોગ્રામ. 2માંથી 1 જાય તો 1, 9માં 6 જાય 3, 4માં 2 જાય તો 2, 231 કિલોગ્રામ. મૌખિક ગણતરી કરી જવાબ લખો. એક જગમાંથી જો 6 ગ્લાસ શરબત ભરી શકાતું હોય તો બે જગમાંથી કેટલા? તો જો એક જગમાંથી 6 ગ્લાસ તો બે જગમાંથી ડબલ, 6 દુ 12 ગ્લાસ ભરી શકાય. ત્યાર પછી એક બોટલમાં 4 લીટર પાણી હતું, તેમાંથી મહેશે અડધું પાણી પીધું, તો 4 લીટર હતું એમાંથી અડધું પીધું તો 4ના અડધા 2 લીટર પાણી પીધું, તો હવે કેટલું પાણી વધ્યું હશે? તો હવે 2 લીટર પાણી વધ્યું હશે, કારણ કે 4 લીટરમાંથી અડધું પીધું એટલે 2 લીટર પી લીધું છે, તો હવે 2 લીટર વધ્યું છે.
એક ડોલ ભરવા માટે 5 જગ પાણી, 5 મગ પાણી જોઈએ. તો આપણી પાસે આ 15 મગ છે, તો કેટલી ડોલ ભરાય? તો 5 તેરી 15, તો 3 ડોલ ભરાય. 5 મગથી એક ડોલ, તો 15 મગથી 3 ડોલ. પ્રશ્ન 6, નીચે આપેલ પેટર્ન પૂરી કરો. 3 ગોળ 3 ત્રિકોણ, 4 ગોળ 4 ત્રિકોણ, 5 ગોળ 5 ત્રિકોણ, ચોરસ ત્રિકોણ ગોળ, ચોરસ ત્રિકોણ ગોળ, ચોરસ ત્રિકોણ ગોળ. 41, 51, 61, 71, 81, 91, 101. 11, 12, 13, 14, 15, 16, ક ખ ગ ઘ ચ અને 6, આવી રીતે. પ્રશ્ન 7, નીચે આપેલ કોષ્ટકમાંથી ગેરહાજર બાળકોની સંખ્યા લખી ચાર્ટ બનાવો. બરાબર, તો એ ચાર્ટ બનાવો. ધોરણ 1 બાળકોની સંખ્યા 25, હાજર 22, ગેરહાજર 3. બીજામાં 13 બાળકોની સંખ્યા 13 13 હાજર, તો ગેરહાજર કેટલા થાય? 0 0. ત્રીજામાં 20 બાળકો 18 હાજર, 2 ગેરહાજર. ચોથામાં 18 બાળકો 17 હાજર, 1 ગેરહાજર. પાંચમામાં 27 બાળકો 25 હાજર, 2 ગેરહાજર. કુલ 103 બાળકો 95 હાજર, 8 ગેરહાજર. તો કયા ધોરણમાં સૌથી વધુ બાળકો ગેરહાજર છે? તો પહેલા ધોરણમાં 3 બાળકો. ધોરણ 3માં કેટલા બાળકો ગેરહાજર છે? 2 બાળકો. શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? 8. સૌથી ઓછા કયા વર્ગમાં બાળકો ગેરહાજર છે? ધોરણ 2માં કેટલા? 0. બરાબર, એટલે તમે 0 ત્યાં લખી શકશો. જો ચાર્ટ બતાવ્યો, ધોરણ 1માં 3 ગેરહાજર, ધોરણ 2માં કોઈ નથી 0, ધોરણ 3માં 2, ધોરણ 4માં 1, ધોરણ 5માં 2. તો આવી રીતે તમે બતાવી શકો. દાખલા ગણો. 82 ગુણ્યા 4, 4 દુ 8, 8 ચોક 32, 3 સત્તા 21 નો એકડો વધાવી 2, 3 દુ 6 2 8, સત્યુ સત્યુ 49. જોડકા જોડો. અહીં 4 વડે ગુણ્યું છે તો બધાને 4 વડે ગુણવાનું છે. 2 ચોક 8, ચોકે ચોકે 16, 6 ચોક 24, 8 ચોક 32. નીચેના દાખલા ગણો. મીઠાઈને નીચેના બોક્સમાં સરખે ભાગે વહેંચો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો 3 વ્યક્તિ છે, તો ત્રણેય ભાગમાં કેટલા આવશે? 5 5 ને 5. કેટલી ગાયોના 24 પગ થાય? તો એક ગાયના 4 પગ, તો 6 ગાયના 24 પગ, 6 ચોક 24 અથવા 24 ભાગ્યા 4. 10 રૂપિયાની 12 નોટોને 4 મિત્રોને સરખે ભાગે વહેંચતા દરેકને કેટલા રૂપિયા મળે? તો પેલા સાંભળો, 10 રૂપિયાની 12 નોટ છે અને 4 મિત્રો છે, તો દરેક મિત્રોને કેટલી નોટ મળશે? 3, 3 ચોકું 12, તો દરેક ચારે ચાર મિત્રોને 3 3 નોટો મળશે. 10 રૂપિયાની 3 નોટ એટલે 10 તેરી 30 રૂપિયા મળશે. એટલે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? પણ ગમે તે બે છે વાંધો આવશે નહીં. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.